અરે અરે, તો તમે જોવો છો ડાયરો, આ મોરે મોરો આવે છે. એ હળે હે.
તું વાળો આવે છે વિડીયો, પછી કહેતા નહીં.
હેલો મિત્રો, હું છું ઘોડીનો અહવાર અને અમે જ્યાં આગળ ઘોડી ખેલવા જાઉં. દેવેન્દ્રભાઈ આપણે ઘોડીનો સામાન લગાવે છે. તમે બધા મારા વિડીયો જોતો દેશો, લાઈક, સબસ્ક્રાઈબ ને ફોલો કરી દેજો.
તો ડાયરો, તમે જોવો છો, આપણે વસેરી લઈને આવી ગયા છીએ ખેતર અને ઘડીક પહેલાં છોકરું કાઢી નાખ્યું છે. ઘડીક સરે પછી આગળ આ કરીએ અને કુદાવાનું ને બધું શરૂ. તો ડાયરો, આપણે વછેરી ઘડીક સરવા મૂકી દે, બાંધી દીધી. તો હવે આપણે હોમલાને બેહાડીને કુદાવી. હોમલા, કેવી મજા આવે કુદાવાની?
મજા આવો.
કેવી મજા આવે?
બહુ.
તો વાંધો ને, હાલો થોડીક વાર બનાવી રહ્યો, હવે કુદાવી થોડીક.
હે જવા.
આમ હોમલા. હાલ હાલ હાલ. હોમલો ઉડે તો જા.
બસ.
તું સૂટી મૂક દેજો તમ તાર, હું પકડી લે.
કાલ તું.
આજનો કાળો આવે છે વિડીયો, પછી કહેતા નહીં.
ઊંડીમાં ચડતા એમ ચડી જવાય.
ઓય, હવે આથી ચાલુ થઈ ગયું.
તે તું ક્યાં ભગત છો?
રામ રામ ડાયરો ને મળી ગયા પાછા ફરી એક નવા વ્લોગ સાથે ને તમે જોવો છો આપણે આવી ગયા છીએ. ક્યાં આવ્યા દાદા? હા, રૂપાવટે આવ્યા છીએ. જોવો તમે, અને ઘોડી જોવા આવ્યા. જોવો તમે લોકેશન જોવો ખાલી. તો બે ત્રણ ઘોડી છે છૂટા સરે બધા.
બુશી આવી. તો તમે જોવો છો ડાયરો, નિત નવી પ્રકારના તમને ઘોડા જોવા મળશે અહીંયા. જો, જેમ ગાવું રખડતી હોય એમ ઘોડા રખડે. હમણાં તમને બતાવો આપણે શું કામ આવ્યા છીએ. જો આ ડામણ હોતા હોય હવે. હાલ તો ડામણ હોતી પાણીમાં પડી ગઈ ઘોડી. કેમ નીકળે જોવો તમે. ઘોડી તો નીકળી ગઈ. આ ઘોડી છે, આ બહુ તીખી છે. બટકા પૂર્વ દોડે ખાલી ઘોડી જાય. હાલો, હજુ તમને બીજા બધા ઘોડા બતાવું. તમે જોવો ડાયરો, એક રોજી છે, એક બુશી છે. આપણે દોડી જાય છે, ઘોડીને પાછી વાળી લેવાની છે ડાયરો. તો તમે જોતા રહીજો કેવા છે કેવા નહીં. બકુભાઈ ઊભા રહી જાઓ. હે આને લઈ લે, લઈ લે. હે તો તમે જોવો છો પદડાથી ઘરે જાય છે. આ ઘોડી ફાઇનલી આપણા હાથમાં આવી નથી. બકુભાઈ આડા ફરો. તો ડાયરો આપણને આ ઘોડી સારી ન લાગી, એના હાડકા વાગે એવા છે, એટલે આપણે એ ઘોડી નહીં પકડ્યું, આપણે બીજી ઘોડી પકડીશું. તો તમે જોવો છો આ સહાયક મિત્રો બધા આપણા ઘોડી પકડવામાં મદદ કરે છે. તો તમે જોતા રહેજો. ડાયરો ઘોડાની ફાઇટ થાય છે અને ઘોડા છે દોડા દોડ બાગડધામ બાગડધામ હાલે છે. અને એ જોવો તમે બાંધી જોવો તમે સીન જો. અને હાથમાં બડીકું રાખવું, લાકડું રાખવું જરૂરી છે. અરે અરે, તો તમે જોવો છો ડાયરો, આ મોરે મોરો આવે છે. એ હળે હે. તો જોવો તમે તબલા પાટી કરી ગઈ છે. દુધાનો મોરે મોરો ભેગો ન જો દુધા કે.
તો આપણો એક માણસ છે કાચો પીડો, બાકી આપણે એ ઘોડીને પકડી લેતો. આ જંગલી ઘોડા છે, તમે જોયા છે અને હજી આપણે જોવાના છે. તો ડાયરો તમે જોયું, આપણા હાથમાં કોઈ ઘોડો આવ્યો નથી અને એ આ બે મહેમાનના લીધે નહીં છોકરું કાંઈ નહીં, આમને મજા આવ્યા આપણે. તો
ઘોડા થોડા હાથમાં આવે એમ.
રાયતો ઘોડા એ કોઈ હાથમાં આવ્યા નથી. આપણે 500 ઘોડા જોયા, પણ આપણે આમાંથી એક ગમે એવું છે નહીં. આપણે તો બીજા ઘોડા જોઈએ છીએ હજી. તો તમે થોડીક વાર બ્લોગમાં બનાવી રહો, હમણાં તમને બતાવો છે. ત્રણ ચાર આમ સરસ છે. આપણે તીખું અને ફૂલ કંટો ઘોડો જોઈએ છે, કૂદવા વાળી, હાલવા વાળી. જો આજ આપણે ઘોડી લેવાની છે, જોઈએ આપણે આમાંથી એકાદી ઘોડું ધ્યાનમાં આવે તો લઈ લઈ. તો થોડીક વાર બને રહો વ્લોગમાં, હમણાં તમને બતાવું.